India versus Australia T twenty team India અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ રહેલી પાંચ મેચની ટી-ટ્વેન્ટી સિરીઝની બીજી મેચ આજે મેલબોર્ન ક્રિકેટ ગ્રાઉન્ડમાં રમાઈ રહી છે. આ મેચમાં ટીમ ઇન્ડિયાના વાઇસ કેપ્ટન અને આધારભૂત બેટ્સમેન શુભમન ગિલનું પ્રદર્શન વધુ એક નિરાશાજનક રહ્યું છે. આજે મેચની ત્રીજી ઓવરમાં જ શુભમન ગિલ આઉટ થઈને પેવેલિયન પરત ફર્યો હતો, જેમાં ઓસ્ટ્રેલિયન ફાસ્ટ બોલર જોશ હેઝલવુડના બોલને ફટકારનાર છક્કામાં શુભમન ગિલ મિચેલ માર્શને એક આસાન કેચ આપી બેઠો હતો. ક્રીઝ પર રહેવા દરમિયાન શુભમન ગિલ દસ બોલમાં માત્ર પાંચ જ રન બનાવી શક્યો. લાંબા સમયથી ક્રિકેટ પંડિતો એવી ચર્ચા કરી રહ્યા છે કે શુભમન ગિલ ફ્લેટ પિચ હોય ત્યારે જ રન બનાવી શકે છે. જ્યારે પિચ બોલરને અનુરૂપ હોય, અર્થાત બોલ સ્વિંગ અને સીમ હોય તો ત્યારે શુભમન ગિલનું બેટ સાવ પાણીમાં બેસી જાય છે અને તેને શોટ ફટકારવામાં ખૂબ જ તકલીફ પડે છે. જણાવી દઈએ કે કેનબરામાં રમાયેલી પહેલી ટી-ટ્વેન્ટી મેચ વરસાદના કારણે ધોવાઈ ગઈ હતી. જોકે આ મેચમાં ગિલે સાડત્રીસ રન બનાવી છેક સુધી અણનમ રહ્યો હતો, પરંતુ વરસાદના કારણે તે મેચ ચૂકી ગયો હતો, જેના પરિણામે શુભમન ગિલ આ વર્ષની પોતાની પ્રથમ અડધી સદી બનાવવા ચૂકી ગયો. ટીમ ઇન્ડિયાના પસંદગીકારોએ એશિયા કપના પહેલા જ અચાનક જ શુભમન ગિલને ટી-ટ્વેન્ટી ટીમમાં સામેલ કર્યો અને તેને વાઇસ કેપ્ટન બનાવી દીધો. ગિલના કારણે સ્ફોટક બેટ્સમેન ગણાતા સંજુ સેમસનને પોતાની ઓપનિંગ પોઝિશનથી હાથ ધોવા પડ્યા. શુભમન ગિલને રોહિત શર્માની જગ્યાએ વન-ડે ટીમની કેપ્ટનશીપ સોંપવામાં આવી છે. જ્યારે ટી-ટ્વેન્ટી ટીમ વાપસી બાદ શુભમન ગિલ કંઈ ખાસ ઉકાળી શક્યો નથી. બે હજાર પચીસમાં શુભમન ગિલે અત્યાર સુધીમાં નવ મેચમાં ચોવીસ પોઈન્ટ ચૌદની સામાન્ય સરેરાશ સાથે એકસો ઓગણસિત્તેર રન જ બનાવ્યા છે. આ સાથે આ વર્ષે શુભમન ગિલે એક પણ સદી તો છોડી અડધી સદી પણ ફટકારી નથી. શુભમન ગિલનું સર્વશ્રેષ્ઠ સ્કોર સુડતાલીસ રન છે, જે તેણે થોડા દિવસ પહેલા જ એશિયા કપમાં પાકિસ્તાન વિરુદ્ધ બનાવ્યા હતા.